ચતુરભાઈની વિડીયો બનાવવા.
આ મોટી મોટી બધી હસ્તી થઈને અમારા દાંત કાઢે છે. કાંઈ વાંધો નહીં, પ્રતાપભાઈ વાટે ન રહ્યા ને. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગની અંદર. જો કે તમે બધા મજામાં દશો ને હું પણ ખૂબ જ મજામાં છું. અત્યારે સરસ મજાના તૈયાર થઈ ગયા છે, કાંઈ ઘટે નહીં એવા સરસ મજાના તૈયાર થઈ ગયા છે. અને આજે અમારે ક્યાં જવાનું છે તૈયાર થઈને તમને ખબર છે? આજે જવાનું છે એક સેલિબ્રિટીના ઘરે જવાનું છે આજે. હા, મારા પરમ મિત્ર એવા વનરાજભાઈના ઘરેથી એવા ગુલાબબેનનો આજે શ્રીમત વિધિ છે, એટલે કે ખોળો ભરવાનું મુહૂર્ત છે આજે. તો આજે અમારે અહીંયા હાજરી દેવાની છે ને જોઈ છે કે ત્યાં સેલિબ્રિટીના ઘરે જાય છે એટલે કેટલા ઘણા બધા સેલિબ્રિટી જો કે આવવાના જ હોય, હે ને? તો ચલો જોઈએ છે કે શ્રીમત વિધિમાં કઈ રીતનું છે, સેલિબ્રિટી કોણ કોણ આવે છે અને સેલિબ્રિટી બધા ભેગા થઈને કેવી ધૂમ મચાવીએ છે અને કેવો હસી મજાક કરીએ છે. અને વચ્ચે મામાનું ગામ પણ આવે છે, તો ત્યાં પણ થતું જ આવવાનું છે. એટલા માટે તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. અને મમ્મી પાસેથી રજા લઈ લઈએ. બા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવું છે તમારે વડોદ?
ના ના, બધાને જય શ્રી કૃષ્ણ કહેજો.
એમ?
હા.
ઠીક, અચ્છા. હેતલબેન, તમારે આવું છે? હાલો ને. તારે દક્ષાબેન આવું છે? હે દક્ષાબેન, પણ બોલા જ ખરું, તું દેખાડ નહીં તો કાંઈ નહીં. એ બેને છે ને નવા વસ્ત્ર ધારણ કર્યા છે ને પિયરમાં આવીને, એટલે સમજી જાય કેવા વસ્ત્ર ધારણ કર્યા છે. ડ્રેસ પહેર્યો છે એટલે કે અમારા હારા વિડીયો જોશે ને તો એક એટલે. અને આ જો સરસ મજાની તૈયાર થઈ ગઈ છે.
હા, તો સૌપ્રથમ પહેલા બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો કેવલના કાકાએ કીધું એ પ્રમાણે કે આજે અમારે જવાનું છે સેલિબ્રિટીના ઘરે, કેમ કે એમના ઘરનાનું શ્રીમત છે એટલે શ્રીમત વિધિનું કામ છે એટલે જવાનું છે. તો અત્યારમાં મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે અને અમારા બેનો પણ અહીંયા તૈયાર થઈ ગયા છે, બતાવો.
તે બ્લાઉઝ કેવું પહેર્યું સમજો તો? કઈ ભરત? કચ્છી ભરત કહેવાય.
ના.
ચાલુ બેન, તાર આવવાનું છે? આવવાનું છે ટાટા? ચલો કાંઈ વાંધો નહીં, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
અરે વાત કરી હતી એ પ્રમાણે કે ગુલાબબેનના શ્રીમત વિધિમાં જવાનું છે, તો અત્યારે પહોંચી ગયા છે અમે ગુલાબબેનના ઘરે. અને આ બાજુ અમને આ તો જો કે આવ્યા જ હતા, અમારા બ્લોગમાં ઘણી વાર આવે જ છે. તો કેમ છો શીતલબેન?
બસ એકદમ મજામાં. જય માતાજી મિત્રો. આપણે જો બ્લોગની શરૂઆત જય માતાજીથી કરવી છે, એટલે આપણે જય માતાજી બધાયને. તો આપણે સતુરભાઈ ત્યાં ઘરે ગયા હતા એટલે તમે બધા અમને ઓળખતા જશો. અને અમે અત્યારે જો અમે બે ભેગા થઈ ગયા, આપણે આ ગુલાબબેનના શ્રીમંતમાં આવ્યા છીએ, તો તમને અમને બધાય આપણે ગુલાબ
હા, શ્રીમત વિધિનો આપણે ફૂલ બ્લોગ બનાવવાનો છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
હા,
અને આ બાજુ જો ગુલાબબેનને શ્રીમતના પગલા ભરાવાની તૈયારી ચાલુ છે અને આ બાજુ બધા મહેમાન બેઠા છે જો. તો કાંઈ વાંધો નહીં, ચલો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
તો જો શ્રીમંત વિધિ તો શરૂ થઈ ગઈ છે અને અહીંયા આપણે લાશ કાઢવાની એવી બી રિવાજ હોય, એટલે જો સરસ મજાના આપણે ગુલાબબેનને જો પગલા ભરાવાની વિધિ શરૂ થઈ ગઈ છે.
જો આ બાજુ બ્લોગર પણ એનું કામ
ચાલુ છે આ.
અને આ જો આપણે પહેલી વાર મળ્યા છીએ, રાજકોટના છે, એ પણ બ્લોગર જ છે. તો આપણે જો એને તો આપણે પહેલી વાર જ મળ્યા છીએ.
જય માતાજી.
રાજકોટ જય માતાજી, કેમ છે બધાને?
બસ મજામાં હો. તો આમની ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. તમારી ચેનલનું નામ શું?
અદાણી સોનલ.
છે.
જો એમની ચેનલનું પણ એમને નામ દીધું, અદાણી સોનલબેન છે એની ચેનલનું નામ છે. અને આપણે જો કે પહેલી વાર જ મળ્યા છીએ.
નવા યુટ્યુબર મળી ગયા છે બધા, એની ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો.
Roll camera action. એટલા બધા હો ને શરમાવશો હવે. કેમ છે?
તમારે કેમ છે?
અમારે તો સારું જ, પણ આજ તમારી તબિયત થોડી વીકનેસ જેવું એવું લાગે છે.
થોડુંક એવું બોટલ પીવી પડે ક્યારેક ક્યારેક.
બોટલ આમ શોખ પાડો.
એટલે આટલો ચડાયો જો અહીંયા.
એટલે ભારે કરી. આજ તો ઘરે પ્રસંગ છે અને હવાર હવારમાં દવાખાને જવું પડ્યું.
રાખે ભાઈ એવું છે બીજું.
અને થોડુંક આમ દેખાય છે મોઢા ઉપર બીમાર છો એવું.
ફેસ ઉપર વાત દેખાય છે ને?
દેખાય છે, કહી દેજો કોમેન્ટ કરીને. મને તો લાગે જ છે, પણ તમને બધાને લાગે છે કે નહીં? કારણ કે એનો આમ કડક સિક્કા જેવો અવાજ નથી આ વખતે, એવું લાગે છે મને.
થાય થાય એવું.
થાય ને, કાંઈ વાંધો નહીં, પણ તોય આમ ઊભા છો એ સારું કહેવાય. ચલો કાંઈ વાંધો નહીં, હવે તમારો ફ્રેન્ડ સર્કલની વાટે છીએ અમે.
એવું?
હા.
હમણાં ઓન the way છે. હાલે.
એવું છે, કાંઈ વાંધો નહીં, ચલો બન્યા રહેજો.
પછી આ બાજુથી લઈશું. સમજી ગયા. એ પ્રેમ જોઈ લેજે લા. પેલા મોબાઈલ કેટલો
આપણે હીટની જરૂર નથી. એક્ટર અમિત ગોલાણી.
એટલું તો હાલે.
મોટા બ્લોગ અને ટેમ લાગે તો આપણે
અમારે ખાવા આયા છીએ. ખાવા.
અમે ખાવા જ આવ્યા છીએ.
વાંધો નહીં.
એવું નથી. આ બસ ક્રોસમાં રાખો ને એટલે ખંભો ભટકાય બરાબર એમ. ઓલું ખાલી ટચ થયું.
અહીંયા આપણે જમવા આવવાનું હતું, મેં ધાનનું ખાધું. ગુલાબ જામુન એક નથી. અરે.
કોમેડી રીલ્સ શૂટિંગ થાય છે અહીંયા કા?
આપણે બે કે
હમણાં હમણાં તો હમણાં એને ધૂળ સાટતો થઈ જાય.
ઓછું થઈને જોવો ને. જાવ છો ક્યાં? હે, હમણાં ઊભા ઊભા સીરી નાખું ને ઊભા રહ્યો તો તમારી જાત ના હોય. 3, 2, 1, સ્ટાર્ટ.
ક્યાં જાવ છો? ઉભા રહ્યો. તમને ઉભા ઉભા સીરી નાખું. હવે તમે અહીંયા આવો, ખબર પડે તમારી તો.
જોરદાર નો આપ્યો બાકી.
પડઘા પડવા મીના.
આડોશી પડોશી સાંભળીને વહી આવવાનું.
કે અહીંયા આ બધું હું છું એમ.
હવે આન જેવું આવું નહીં થાય.
ભૂખ બહુ લાગી છે, કારણ કે 2 કલાક થઈ ગયા આપણે આયા એના, હજુ કંઈ ખાધું નથી. આપણે તો ખાવા આવ્યા છીએ, તમને ખબર છે.
ખાવા આવ્યા છીએ.
કારણ કે હવે એક કેટલા વાગ્યા? એક જેવું થઈ ગયો છે.
12:45 થઈ ગયો.
હા, બસ, એટલે ટાઈમ થઈ ગયો છે.
અમે ટૂંક સમયમાં બોટાદ કા વિચ્છે આવવાના છીએ ગુજ્જુ કલેક્શનમાં.
મોસ્ટ welcome, તમે તમારે આવો.
આ પેજ અમે બસ થોડાક જ બોટાદ આ ભાઈ હશે કા, અને હસ્તી હામું ન જાવે અમારે હામું.
જોડી લઈ જાઓ.
ના, આવી જજો ગુજ્જુ કલેક્શન બોટાદ.
હે.
હા ભાઈ, અરે આપણે પહેલા વાર મુલાકાત થઈ.
ઓલા ભાઈ સાથે અમારે દ્વારકા મુલાકાત થઈ હતી, પણ તમારી સાથે ફર્સ્ટ ટાઈમ છે. થઈ હતી આપણે રાજકોટ એવોર્ડ ફંક્શનમાં, તમને ખ્યાલ નથી.
એવું થયું?
મના ભાઈ હું આવ્યો હતો. હા.
છેલ્લે બીજો અવોર્ડ દીધો ત્યારે તમે હતા ને?
હા.
છેલ્લે દીધો દીધો ત્યારે હતા.
હાલો. જો જમવાનો સમય થઈ ગયો છે, હવે બધા ભેગા થયા છે તો નિરાતે જમી લેવી. આ મોટી મોટી બધી હસ્તી થઈને અમારા દાંત કાઢે છે. એ ભાઈ બંધ જો ધ્યાન નહીં દે, વિડીયોમાં કેટલા કરી ગયા અંદર. અરે ભાઈ બંધ, દાંત નો કઢાયો, મારા ગામનો છે, મારા ગામનો છે, મારા ભાભીનું જ શ્રીમત હતું.
આને તો કોઈ
એ ભલા માણસો.
Video video.
ચતુરભાઈની વિડીયો બનાવવા ગયા છે. આપણે અહીંયા શ્રીમતમાં આવ્યા છીએ તો આપણે કંઈક વનરાજભાઈની એના હારે આપણે વિડીયો, તો જો ચતુરભાઈની પૈસા દેવા ગયા છે.
કાંઈ વાંધો નહીં, પ્રતાપભાઈ વાટે નો રહ્યા ને.
આ લોકો શિરાવા નહોતા હવારમાં.
તો હું ક્યારનો ગોતતો જ, મેં કીધું ચતુરભાઈ ની ગયા કઈ બાજુ?
એકચ્યુઅલી અમે કપલમાં આવ્યા છે તો ફોટોગ્રાફી માટે ગયા હતા. પ્રદીપભાઈ, અમે કપલમાં ફોટા પડવા ગયા હતા.
તમે ભાઈ કપલમાં આવ્યા હોય, તમને વાંધા ન લેવા હમણાં.
એટલે તેને કીધું, મેં ખાસ ફોકસ કર્યું.
બધા બ્લોગર ભેગા થાય ને ખાવાનું પીક કરવાનું, અડધી કલાક પહેલા ટાઢું પડી જાય ને ત્યારે બ્લોગિંગ જ ઉતારવાનું.
હા, જા બધા ક્રિએટર છે.
ખાવાનું ગરમા ગરમ પણ જમવાનું ઠંડુ.
હા, હાલો આને ચાલુ કરી દીધું, નકર મારી વાતે પછી પાછળ રહી જાય. અમારે તો રોકાવાનું છે. એવું નથી, અમે કપલમાં આવ્યા છે ને એટલે અમારે ઘડીક ખમવું પડે કા.
ઓહો, સમજી શકો છો હું પરણે લઈને ગયા હતા.
ક્યાં પહોંચી ગયા આપણે? ક્યાં પહોંચી ગયા? મારા મામા ઘરે, મારા મામા ઘરે, તારા નહીં. આ મારું મામાનું ઘર છે. હે, એ શું જોવે? ગાય જોઈને રાજી થાય છે. હા, આપણે લઈ જઈશ ગાય. ઈ કેતો, ઈ કેતો ઓલે કે તમે હું તો છે પ્લાસ્ટર થઈ ગયું કા? જય દ્વારકાધીશ. મારા મમ્મી રાખડી બાંધવા નથી આવ્યા, કાલ નહોતા આવ્યા. મામાના ઘરે અત્યારે અમે આવ્યા એટલે મારા મમ્મી કે તું બાંધતા આવ, હું બાંધતા. અને આ રાખડી છે ને એને ભલે લીધી, ખબર છે કે આ ઈ આમ કાયમ માટે પહેરી શકે ને એટલે. મેં એમ કીધું દોરાવાળી રાખડી લેવાય. મામીને એને પ્લાસ્ટર ને નવા મકાન બનાવે છે ને તો દેખાડવા લાવ્યા છે. મસ્ત થઈ ગયો, સુનો બુનો થઈ ગયો ને એટલે
એ આજ માપવા આવ્યા હતા.
છે.
કે ગમે તમારે વ્યાત આવે તે એનું કરો, પણ માપીને બધું લાકડીનું બધું માપીને આજ વી ગયા.
કલીફાઈનો ફોટો આમ જો, કલીફાઈ અહીં નથી ચાલુ કામે ગયા કલીફાઈ. હા, ઓલી રૂમમાં બાકી છે.
એ રૂમ એક તમારા મામાને રહોડામાં થઈ ગયું.
છે. હા,
એટલા દી તો સડાવતો નથી તમારે.
રહોડું મસ્તીનું થઈ ગયું છે. રહોડું મસ્ત થઈ ગયું લ્યો.
થઈ ગયું મસ્ત.
હા.
આવ્યા ને તે તો બધું હેઠું હતું કોઈ વાતે.
આ માટલું ફેન્સી લાવી, કલી લાવ્યું છે ને.
પિત્તળનો રાખીને લીધો.
માટલા અમારા ગામમાં આવા ફેન્સી મળે છે, ડાગલા વાળા ને એવા. ને ધર્મેશભાઈ ને એને છે ને લોકેશન બતાવવાનું છે. આ મારા મામાનું ઘર છે.
અને આમ જો અહીંયા આ દ્રાક્ષ ને એવું બધું છે. આમ જો દ્રાક્ષ કેવી છે કોમેન્ટ જરી કહી દેજો. આમ જો લોકેશન મસ્ત છે, એક નંબર. આ અવેડો છે અહીંયા, આવું થોડુંક આમ જો મસ્ત. ઝાલુ શું છે? તીતીડા છે, તીતીડા. એટલે હા હો ગેમાં તીતીડા હે. લે લે, શું છે?
લવ બર્ડ્સ.
હા એટલે હા, લવ બર્ડ્સ. મને તો એ ઓછી ખબર પડે. લાંજો આનું અંદર કરી જવું છે. મામાના ઘરે દ્રાક્ષનો વેલો છે. આમ જો ધરાક કેટલી બધી આવી છે. આમ જો ઓહો, આમ જો લુમો ઝુમો આવી છે. અને આ બધું લોકેશન છે ને કેચઅપ કરવાનું છે, કારણ કે શોર્ટ મૂવી માટે છે ને આ બધું લોકેશન લેવાનું છે એક દિવસના સમયે. વાડીનું લોકેશન અહીંયા છે, પછી આ ઢોરનું ગામઠું દેખાડવું હોય તો ઢોર માલ છે બધોય. આ મકાન છે અહીંયા. પલાળ તો પગે ના લે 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 લે, આમ લે લે લે. ઓય મામા છે ને વાડીએ જ રહેશે, મામાનું ઘર છે. અને અહીંયા જો મરસી ને રીંગણી ને એવું બધું વાવેલું છે. આમ જો, અને મરસીમાં ફાલ કેટલો આવ્યો છે, ફાલ આવ્યો એ પ્રમાણે મરસા આવ્યો હોય ને. આમ જો કાંઈ ન ઘટે એટલા મરસા. મામી કે મરસા લેતા જાઓ. અને અહીંયા જોઈને નાવાનું ગમી ગયું છે જાલુબેનને. ઘરે નથી જવું?